અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક મધ્યરાત્રિના ઉભેલા ટેન્કર ચાલક કેબિનમાંથી ઉતારી ચપ્પુ મારી પાંચ ઈસમો બેટરી કાઢી પલાયન થઈ ગયા હતા. ટેન્કર ચાલક દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસે પ્રથમ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્સની સામે મધ્યરાત્રિના ટેન્કર ડ્રાઈવર રાજ કપૂર ગુપ્તા ટેન્કરના કેબિનમાં સૂઈ રહ્યો હતો. તે સમયે ત્રણ વાહન પર આવેલા કેટલાક ઇસમોએ ડ્રાઈવરને કેબિનમાંથી ખેંચી કાઢી તેના ઉપર ચપ્પુ સાથે હુમલો કર્યો હતો. ટેન્કર ચાલકના મોઢા અને ગળાના ભાગે ઈજાઓ પહોંચી હુમલો કરાયો હતો, જેમાં ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયો હતો. જે બાદ હુમલો કરનારના ઈસમોએ ટેન્કરમાં રહેલા બે બેટરી કાઢી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ટેન્કર ઝઘડિયા જીઆઈડીસી ખાતેથી વડોદરાના પાદરા ખાતે જવા કોસ્ટિક સોડાની લોડિંગ કરી આવ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ડ્રાઈવર રાજકપૂર ગુપ્તાએ પાંચ જેટલા અજાણ્યા બાઇક પર આવેલા ઈસમો સામે ફરિયાદ આપતા પોલીસે પ્રથમ અરજી સ્વરૂપે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
राज कपूर गुप्ता। मेरे साथ यही घटना हुआ, रात में दो बजे आए पांच लोग, मेरे को उतार के मारे भी और मेरा बैटरी खोल के दो गाड़ी का बैटरी खोल के चले गए। मेरे चाकू भी यहाँ मार दिए। तीन बाइक पे दो, एक पे दो दो और एक सिंगल था।
कहाँ पे ये घटना हुआ?
मीरा नगर रोड पे, राजपीपला चौकड़ी।
पुलिस को जान किया आपने?
जब मोबाइल ही नहीं था तो कैसे?
अभी जान करने आए हो आप?
हाँ।